નમસ્કાર મિત્રો, અમારી YouTube Channel ગુરુ જ્ઞાનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા, હવન વગેરે કરવાનું વિશેષ મહત્વ છે. આ મહિનો બધી ઈચ્છાઓ પૂર્ણ કરતો મહિનો માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં વ્યક્તિની બધી ઈચ્છાઓ અને લાગણીઓ પૂર્ણ થાય છે. આ સમય દરમિયાન એવી ધાર્મિક માન્યતા છે કે અષાઢ મહિનામાં ઉપવાસ વગેરે કરવાથી ધન અને સુખ સમૃદ્ધિનો વરસાદ થશે. આ મહિનામાં દેવશયની એકાદશી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અષાઢ મહિનામાં આવતી ગુરુ પૂર્ણિમાનું પણ વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગુરુ પૂર્ણિમાએ તમારા ગુરુની પૂજા કરવાથી અપાર ધન, સુખ, સમૃદ્ધિ અને ભવ્યતા પ્રાપ્ત થશે. આ મહિનો મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. સત્તાવીસ જૂન શુક્રવારના રોજ અષાઢ સુદ બીજ છે. આ દિવસને હિન્દુ પંચાગમાં શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસને વણજોયું મુહૂર્ત માનવામાં આવે છે. આ પાવન દિવસે કોઈ પણ શુભ કાર્ય શરૂ કરવું અતિ શુભ મનાયા છે. આ દિવસે જગન્નાથજીની રથયાત્રા પણ યોજાઈ છે. વૈદિક કેલેન્ડર મુજબ દર વર્ષે આ યાત્રા અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજી તારીખથી શરૂ થાય છે અને બીજા દિવસે નવ દિવસ સુધી રથયાત્રાનો આ ઉત્સવ ઉજવવામાં આવે છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી નિદ્રામાં જાય છે, તેથી એવું કહેવાય છે કે આ મહિનામાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. કેટલાક લોકોના મતે અષાઢ મહિનામાં શુભ કાર્યો કરવામાં આવતા નથી, તેથી કેટલાક લોકો એવું પણ માને છે કે આ મહિનો કંઈ આપતો નથી, પરંતુ શાસ્ત્રો અનુસાર આ મહિનો ખાસ કહેવાય છે. આ મહિનામાં જગન્નાથ રથયાત્રા થાય છે. દેવશયની એકાદશી પણ આ મહિનામાં થાય છે. અષાઢ મહિનામાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ મહિનામાં વિષ્ણુ સહસ્ત્રનામના પાઠનું મહત્વ જણાવવામાં આવે છે. દેવશયની એકાદશીનું વ્રત રાખવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને લાંબા સમયથી ચાલી આવતી ઘરેલું મુશ્કેલીઓનો અંત આવે છે. આ મહિનો મિથુન રાશિના લોકો માટે ખાસ માનવામાં આવે છે. અષાઢ મહિનામાં સૂર્ય મિથુન રાશિમાં રહે છે, તેથી આ મહિનામાં મિથુન રાશિના લોકોને તેમના કાર્યનું અનેક ગણું ફળ મળે છે. અષાઢી બીજનું ધાર્મિક મહત્વ તો છે જ, પણ તે ઉપરાંત આગામી દિવસોમાં કેટલો વરસાદ પડશે તેના નિર્દેશ પ્રાપ્ત કરવા સંબંધે પણ આ તિથિનું અનેરું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે અષાઢી બીજ ગાજે અને રાત્રે વજીળી ચમકે તો ચોમાસું ખૂબ સારું જાય. અષાઢી બીજના દિવસે મેઘરાજા અચૂ કમી છાંટણા વરસાવે જ છે. અષાઢી બીજના દિવસે નવી દુકાનનું ઉદ્ઘાટન, ખાતમુહૂર્ત, વાસ્તુપૂજન, ચંડીપાઠ, ગ્રહશાંતિ હવન, શ્રીઅંગ પૂજા, સ્થાપના, સોના ચાંદીની ખરીદી કરતી નવા વસ્ત્રોની ખરીદી કરવી.
ઘર સામગ્રીની ખરીદી કરવી ઘર સામગ્રીની ખરીદી કરવી, જમીન મકાનનો સોદો કરવો, સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી, કથા કરાવી ઉત્તમ ફળદાયક છે. અષાઢી બીજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરી અને ત્યારબાદ એક બાજોઠ ઉપર શ્રી કૃષ્ણ ભગવાનની છબી રાખી વિધિ વિધાન અબીલ ગુલાલ, કંકુ ચંદન ચોખા ફૂલ ચડાવી નૈવેદ્યમાં મીઠાઈ ધરાવી આરતી કરી અને પૂજન કરવું. ભગવાન પાસે પ્રાર્થના કરવી, જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય. આખા વર્ષમાં અષાઢી બીજ જ એક એવો દિવસ છે કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પ્રજાજનોને દર્શન આપવા નગરયાત્રા કરવા નીકળે છે. કહેવાય છે કે અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પૃથ્વી ઉપર દર્શન આપવા માટે આવે છે. આથી જ આ દિવસને ઉત્તમ ગણવામાં આવેલ છે. અષાઢી બીજના દિવસે કચ્છી લોકોના નવા વર્ષનો પ્રારંભ થશે. આ દિવસે કચ્છી લોકો એકબીજાના ઘરે જઈને નૂતન વર્ષાભિનંદન કહે છે. આ દિવસે અમદાવાદ, રાજકોટ જેવા બધા જ નાના મોટા શહેરોમાં ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલદેવ સાથે રથયાત્રામાં સાથ નીકળશે. સનાતન પર્વ અનુસાર ભગવાનની રથયાત્રાનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ છે. આ પાવન પર્વમાં મોટી સંખ્યામાં ભક્તો વાદ્ય યંત્રોની સાથે વિશાળ રથોને દોરીથી ખેંચે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી રથયાત્રાનો આરંભ રથની સામે સોનાના ઝાડુ હલાવીને અને સાથે જ વિધિવિધાન અને મંત્રોચ્ચાર સાથે કરાય છે. માન્યતા છે કે રથયાત્રાને એકબીજાના સહયોગથી ખેંચાય તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. પહેલા ભાઈ બલભદ્રનો રથ, પછી બહેન સુભદ્રાનો રથ અને છેલ્લે ભગવાન જગન્નાથનો રથ હોય છે. લોકો તેને શ્રદ્ધા સાથે યાત્રા દરમિયાન આગળ વધારે છે. રથયાત્રા બાદ મંદિરમાં ભગવાન એક અઠવાડિયા સુધી રહે છે. અહીં તેમની પૂજા અર્ચના કરાય છે. માસીના ઘરે ભગવાનને અનેક સ્વાદિષ્ટ પકવાનનો ભોગ ધરાવાય છે. અહીં ભગવાન જગન્નાથ બીમાર પડે છે તો તેમને પથ્યનો ભોગ લગાવવાય છે અને તે સાજા થાય છે. જ્યારે ભગવાન જગન્નાથ માસીના ઘરે રહે છે ત્યારે ભગવાન જગન્નાથને શોધીને લક્ષ્મીજી મંદિરમાં આવે છે અને મંદિરના દરવાજા બંધ કરી દેવાય છે, જેના કારણે લક્ષ્મી નારાજ થઈ જાય છે અને સાથે રથના પૈડા તોડી દે છે. આ પછી તેઓ પુરીના એક મંદિરમાં જઈને સ્થિત થઈ જાય છે. ભગવાન લક્ષ્મીજીને મનાવવા જાય છે અને તેમની માફી માંગે છે. અનેક ભેટ આપીને તેમને ખુશ કરવાની કોશિશ કરે છે. માન્યતા છે કે જે દિવસે ભગવાન જગન્નાથ લક્ષ્મીજીને મનાવી દેશે તે દિવસને વિજયાદશમી કહેવાય છે. આ નવ દિવસ પૂરા કરીને ભગવાન જગન્નાથ મંદિરમાં પરત ફરે છે. નવ દિવસ સુધી ચાલે છે આ રથયાત્રાનો ઉત્સવ, જેમાં લાખો ભક્તો સામાન્ય રીતે જોડાતા હોય છે અને આ સિવાય અખાડા સહિતના અનેક કરતબો આકર્ષણનું કેન્દ્ર બને છે.
સુભદ્રાજીનો રથ કાળા અને ભૂરા કલરનો હોય છે. ભાઈ બલરામનો રથ લાલ અને લીલા રંગનો હોય છે. જગન્નાથના રથની વિશેષતા એ છે કે તે અલગ અલગ રંગનો અને ઊંચાઈ સૌથી વધારે હોય છે. આજના દિવસે ભક્તોને જાંબુ અને મગનો ખાસ પ્રસાદ પણ વહેંચવામાં આવે છે. વિડીયોને પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.